નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ખેરગામમાં આજે ચાલ્યું છે દાદાનું બુલડોઝર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યમાં કોઈ પણ અસામાજિક તત્વો હોય અને તેઓ સામે જે ગુના નોંધાયો હોય તો તેવા લોકો દ્વારા સરકારી જગ્યામાં જો દબાણ કરવામાં હોય તો તેના પર દાદાનું બુલડોઝર ચાલે છે અને તેઓના જે દબાણ હોય તેને દૂર કરવાનું કામ અત્યારે હાલમાં દાદા દ્વારા કરવામાં આવ્યું છે, એટલે કે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે નવસારીના ખેરગામ ખાતે પણ એક કુખ્યાત, જેની સામે ગુસ્સી ટોકના આરોપી કહી શકાય એવા અસીમ બિલ્લા શેખ, જેની સામે 19 જેટલા ગુનાઓ નોંધાયા છે અને તેના પર તેને ખેરગામના ગ્રામ પંચાયતની જમીન પર 4 જેટલા ઓરડાઓ ગેરકાયદેસર બાંધી રાખ્યા હતા અને આજે પોલીસની ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજે 4 ઓરડા હતા તેને તોડી નાખવામાં, સરપંચ અને સભ્યોની હાજરીમાં તે લોકોને પણ ખાસ ઉપસ્થિત રાખવામાં આવ્યા. તેઓએ આ જે 4 ઓરડા છે તેને તોડી એટલે કે નિસ્ત નાબૂદ કરી દેવામાં આવે છે અને જેસીબી દ્વારા તમામ જે કાટમાળ છે તેને ખસાડી દેવામાં આવ્યો છે. અને આ જે અસીમ બિલ્લા શેખ છે તેના ઘરને તોડીને નવસારી પોલીસે એક ઉમદા કામગીરી કરી છે. અને જે રીતે નવસારીમાં અસામાજિક તત્વો જે છે તેનો કહેર વધ્યો છે, વારંવાર તેઓ દ્વારા ગુનાહિત કૃત્ય કરવામાં આવતા હોય છે અને જે રીતે વિજલપુર વિસ્તાર છે, વિજલપુર નવસારીનો જે સૌથી સેન્સિટિવ વિસ્તાર કહી શકાય, કારણ કે ત્યાં છાસવારે આવા કિસ્સાઓ થતા હોય છે, અસામાજિક તત્વોનો આતંક સામે આવતો હોય છે. અને ત્યારે પોલીસે જે ખેરગામમાં એક આ કામ કર્યું છે તેને લઈને જરૂરથી આવા અસામાજિક તત્વો જે છે તેઓમાં થોડો ડર પેસશે, કારણ કે જેસીબી જ્યારે ચાલશે, એટલે કે બુલડોઝર જ્યારે ચાલશે દાદાનું, ત્યારે ત્યાં જોવામાં નથી આવતું, કોઈ નેતાઓની પણ કોઈ લાગવગશાહી નથી ચાલતી. અત્યારે હાલમાં જો આ વિસ્તારની વાત કરવામાં વિજલપુરના, તો ત્યાં પણ જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોનો ત્યાં વસવાટો છે અને પોલીસે પણ જરૂરથી આ દિશામાં પણ વિજલપુર વિસ્તારમાં આવી કોઈ કાર્યવાહી કરવામાં આવે તો એક ચોક્કસથી મજબૂત દાખલો બેસી જાય. આ સમગ્ર મામલે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે શું કહ્યું, આવો સાંભળીએ.
અત્યારે ગુજરાત રાજ્યની અંદર માનનીય ડીજીપી સાહેબ તરફથી 100 કલાકની અંદર અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તે અનુસંધાને નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર ગુજસીટોકના આરોપી નિઝામ નૂર મોહમ્મદ શેખની એક ગેરકાયદેસર મિલકત ધ્યાનમાં આવતા એ આરોપી દ્વારા જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરાવીને 4 મકાનોનું બાંધકામ કરવાની હકીકત ધ્યાને આવતા પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સંકલન કરીને આજે એ બુલડોઝર ફેરવીને એ મકાનોનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. આ ગુજસીટોકનો જો આરોપી છે તેની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર 20થી વધારે એફઆઈઆર્સ નોંધાવી છે, જેની અંદર બોડી ઓફેન્સીસ, મારામારી, પોક્સો, રાઇટિંગ, નાના ધીરનાર, પ્રોહિબિશન અને ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ રજીસ્ટર થયા છે. આજે પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામ પંચાયત અને સરપંચની દ્વારા આ આખું ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી હતી. નવસારી પોલીસ દ્વારા એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પોલીસ દ્વારા જીપી એક્ટ 135, વેપન કોઈ જાહેરનામા ભંગના કેસીસ નોંધાવવામાં આવ્યા છે. તેના સિવાય નોન ક્રિમિનલ્સના ઘરે કોમ્બિંગ કરવાની પણ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. વાહન ચેકિંગની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તેના સિવાય નોન ઓફેન્ડર્સની એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. તેની અંદર શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓ, વારંવાર મારામારી કરવાના ઓફેન્સીસ, એવી રીતેના જાત જાતના ક્રિમિનલ્સને આઈડેન્ટિફાઈ કરીને 159 જેટલા ક્રિમિનલ્સની યાદી નવસારી પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એ ક્રિમિનલ્સ ઉપર કાર્યવાહી કરવા બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોમ્બિંગના માધ્યમથી જો અમારા આઈડેન્ટિફાઈડ એરિયાઝ છે, જો અમારા ટાર્ગેટેડ એરિયાઝ છે, ત્યાં પોલીસ દ્વારા કોમ્બિંગ પણ કરવામાં આવી છે અને ફૂટ પેટ્રોલિંગ દ્વારા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ લોકોની અંદર ઊભા થાય તે બાબતની કાર્યવાહી કરવામાં આવી છે. ટેકનોલોજીના માધ્યમથી બોડી વોર્ન કેમેરાઝ અને ડ્રોનનું પણ ઉપયોગ મોટા પ્રમાણે આ આખી એક્સરસાઇઝમાં કરવામાં આવ્યો છે. એ તમામ આરોપીઓ જો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓના અંદર જોડાયેલા છે, તેમની અંદર એમના ઉપર પાસાના કેસીસ, તડીપારના કેસીસ, પ્રોહી 93ના કેસીસ, એ સિવાય અગર કોઈ આરોપી કોર્ટ દ્વારા બેલ પર છોડવામાં આવ્યું છે અને એ આરોપી ફરીથી ગુનાની અંદર સંડોવણની હકીકત મળે, તે બાબતમાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજર બાબતે અમે ફરીથી કોર્ટમાં અરજી કરાવશું. આજની તારીખમાં એવા 5 આરોપીઓને આઈડેન્ટિફાઈ કરાવવામાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી નવસારી પોલીસ દ્વારા જીપી એક્ટ 135ના 4 કેસીસ નોંધવામાં આવ્યા છે. એના સિવાય વગર નંબર પ્લેટના ઘણા બધા વાહનો જો ક્રિમિનલ્સ દ્વારા યુઝ કરવામાં આવતા હતા, તે ઘણા બધા વાહનોને પોલીસ દ્વારા જપ્ત કરવામાં.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીમાં અસામાજિક તત્વોની જે ગુનાહિત કૃત્ય છે તેને અટકાવવા માટે આ પ્રથમ પગલું ભરવામાં છે, એટલે કે સમગ્ર જિલ્લામાં પહેલીવાર આવું પગલું પોલીસ દ્વારા ભરવામાં આવ્યું છે. અને જે કુખ્યાત જે ગુંડો કહી શકાય તેવા અસીમ બિલ્લા શેખની સામે 19 ગુના હતા, ત્યારે તેની સામે પોલીસે મજબૂત કાર્યવાહી કરી છે અને તેનું જે 4 જેટલા ઓરડા હતા તેને તોડી પાડવામાં આવે છે. તે રીતે જ નવસારીના વિવિધ વિસ્તારોમાં પણ કદાચ આગામી દિવસોમાં આ રીતે કાર્યવાહી કરવામાં આવે, જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા તે લોકોના ઘર પર બુલડોઝર ચાલે તો નવાઈ નહીં, કારણ કે આ તો સરકારનો એટલે કે દાદાનું બુલડોઝર છે તો ક્યાં પહોંચી જાય અને કોના પર ચાલી જાય તે કહેવું મુશ્કેલ છે. એટલે જે અસામાજિક તત્વો છે તેઓ સાવચેત રહેવાની જરૂર છે. અને આ જે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, જે આ એક મકાનના ચાર ઓરડા તોડી નાખવામાં આવે છે, તે જ બતાવે છે કે જો અસામાજિક તત્વો માપમાં નહીં રહેશે તો પોલીસ જરૂરથી તેના સામે પણ આવા પગલાં ભરી શકશે, આવી કાર્યવાહી કરી શકશે. એટલે કે દાદાનો બુલડોઝર અસામાજિક તત્વોના ઘર પર ચાલે તો નવાઈ નહીં. ત્યારે નવસારીના જે અસામાજિક તત્વો છે તેઓ ચેતવાની ખૂબ જરૂર છે. તો આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live ઝટપટ ન્યૂઝ.